ઘૂસણખોરી પર સર્જિકલ સ્ટ્રાઇક અંગે સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ઘૂસણખોરોના કારસ્તાનનો newscapital પર સૌથી મોટો પર્દાફાશ. બોગસ ડોક્યુમેન્ટ્સના newscapital પાસે એક્સક્લુઝિવ પુરાવા છે. રાષ્ટ્રીય સુરક્ષા માટે ખતરારૂપ બની રહ્યું છે પશ્ચિમ બંગાળનું તંત્ર. જુઓ પશ્ચિમ બંગાળ કેવી રીતે બન્યું છે ફર્જી દસ્તાવેજો બનાવવાનું એપિસેન્ટર. પોલીસ પાસે ઘૂસણખોરો કબૂલી રહ્યા છે કે તેઓ બાંગ્લાદેશથી આવ્યા છે. કબૂલાત કરનાર ઘૂસણખોરોના બન્યા છે પશ્ચિમ બંગાળમાં દસ્તાવેજ. ઘૂસણખોરો ભારતીય હોવાના દસ્તાવેજ પશ્ચિમ બંગાળમાં બનાવવામાં આવ્યા હતા. તો આ સૌથી મોટો ખુલાસો થયો છે. એક્સક્લુઝિવ દ્રશ્યો, એક્સક્લુઝિવ પુરાવા આપને બતાવી રહ્યા છે. પશ્ચિમ બંગાળ એપી સેન્ટર હોય એવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. બાંગ્લાદેશીઓ પશ્ચિમ બંગાળ થઈ અને અલગ અલગ જગ્યા પર ભારતમાં પ્રવેશે છે. પછી એ સુરત હોય કે અમદાવાદ કે પછી વડોદરા હોય, બધી જ જગ્યાએ તેમની ઘૂસણખોરી થાય છે અને એના માટે જેટલા પણ પુરાવા જોઈએ, આધાર કાર્ડ હોય કે પછી પેન કાર્ડ હોય, એ તમામ વસ્તુ પશ્ચિમ બંગાળમાં બનાવવામાં આવ્યું હોવાની જાણકારી છે.